નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના ધાંધિયા, ખેડૂતો પરેશાન. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નવા ગામ બામણબોર ખાતે ગારીડા ફીટર આવેલું છે, જેમાં રવિ કિરણ પાવર આવેલો છે. ચાર દિવસથી ચોટીલાથી ગ્રામ્ય વિસ્તાર ખેતી માટે વીજળીના ધાંધિયા હોય ત્યારે અનેક વખત રજૂઆત કરવા છતાં ચોટીલા જીબીના અધિકારીઓ ફોન પણ ઉપાડતા નથી. વાડી વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી ચોટીલાના અનેક વિસ્તારમાં વીજળીના ધાંધિયા જોવા મળ્યા હતા. વરસાદ ઓછો થશે તો ખેડૂતોના હજારો રૂપિયાના બિયારણ વાવ્યા હોય જે બગડી જવાનો લોકોને ડર છે, ત્યારે જીબીના અધિકારીને તાત્કાલિક ધોરણે ખેડૂતોને આઠ કલાક વીજળી મળે એવી ખેડૂતોએ માંગ કરી છે. નવાગામ, બામણબોર, ગારીડા, મોલડી, ઝીંઝુડા વગેરે ગામ વિસ્તારની લાઇટ બંધ હોવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. રિપોર્ટર જયેશભાઈ મોરી, Prarthna Sandesh news, સુરેન્દ્રનગર.
હા, ખેડૂત ભાઈ, તમારી શું માંગ છે?
અરે, આ ત્રણ દિવસથી તો લાઇટ સારું કે લાઇટ નથી. એકવાર આ બિયારણ વાવી દીધું છે અને આ લાઇટવાળા લાઇટ આપતા નથી. આ લાઇટ ચોટીલા કિરણ લાઇટ છે અને એવડાય લોકો લાઇટ આપતા નથી. હવે આ બિયારણ વાવી દીધું છે, એનું કરવું શું અમારે? એકવાર વરસાદ થતો નથી, બી અંદર ને અંદર બળી જાય. આ બીનો ભાવ તમે જુઓ તો અમારે હવે શું કરવાનું? તમે આના કાંઈક પગલાં લ્યો લાઇટવાળાના, કાંઈક લાઇટનું કરાવો અમને.
કેટલા દિવસથી ચોટીલામાં લાઇટ નથી?
આ ત્રણ દિવસથી અમારે લાઇટ નથી. ત્રણ દિવસ દીવડોય નથી થતો. ને વીડ વિસ્તારમાં અમારો ખેતી છે, ત્યાં કણે અમે એક જનાવરની બીક, દીપડાની બીક અને લાઇટ સારું કી ન મળે તો શું કરવાનું?
હમ
તો સાહેબ, આનું કંઈક તમે ગમે એ કંઈક કરાવો અમને.
તમારું નામ?
મારું નામ હકાભાઈ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.